Hello guys, good morning, welcome to my YouTube channel. સવાર પડી ગઈ છે, ચા પાણી કરીને હવે નાસ્તો થઈ રહ્યો છે. Guddu, good morning. Good morning.
Good morning.
Good morning Shivang.
Good morning.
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 સવારે સવારે જય માતાજી.
જય માતાજી.
વઘારેલી ખીચડીનો નાસ્તો.
હરિઓમ એમ તો કીધું ના.
હરિઓમ, હરિઓમ, બસ હરિઓમ. દાદા બોલું.
હા, કહી દે ચાલ. મિત, હરિઓમ.
હરિઓમ.
મિત તો નહીં લીધું નહીં. મિત નાયો, ગુડુ નાઈ બેટા? નીની કઈ હવે કરવાની. ધ્રુવિકા નાઈ, શિવાંગના હવા નાવાનું.
કેરી ખાઈને કપડાં બગડે ને પછી નહીં લેવાનું.
મિત નાયો.
એક કપડાં નીકળી.
પેલા દાદા જોડે. Good morning.
હા, ગુડ મોર્નિંગ. જય ભોલે.
ખીચડી ખાધી? જય બોલે.
જય ભોલે.
ખીચડી ખાધી તમે પપ્પા?
હા, અત્યારમાં નાસ્તો કર્યો વઘારેલી ખીચડીનો.
ચલો.
કોને વઘારેલી?
હર્ષાય.
બહુ ફાઇન વઘારેલી, મજા આવી ગઈ, ટેસ્ટી બની ગઈ. વાહ, સરસ.
ચલો. કબૂતરા આવી ગયા છે દાણા ખાવા માટે.
તો ગાઈસ, હવે કપડાં ધોવાય છે અને હવે અમે રમીએ છીએ ક્રિકેટ. આ ગુડુ ખાય હ. ગુડુ શું ખાય છે?
મગ.
મગ.
મગ ખાય છે ગુડુ.
હા, મિહિત રમે છે. શું શકકો મારે પેલા બેટ ઉપાડી આપતો છે. લે દ્રિકા, તું ઉતાર, હું મને બતાવું. લે જા, જો જત રે, જો ઊભી રે, જો ઓય ઊભી રે. બસ હરખું આવું જો ને. તો ગાઈસ, ઓય કેરીઓ કાપું છું, બપોરે રસ બનાવવાનો છે એટલે.
સારો કરે ને એને ત્યાં સમજી જવાય.
આજે હર્ષા નીલમ ઘેર જોઈશ, એના આકાશ મૂકવા જાય છે અને આ કેરીનો આજે રસ ખાઈને જોય. છેલ્લે આ રસ કાઢી દઈએ, કેરીનો રસ અને રોટલી ખાઈને જોય.
એટલી આપું છું.
અને આ કેરીઓ એમને આપું છું એટલે એ એમના ઘેર લઈ જાય.
જો
એમના પેટી એમની એ ઉભો રે. હા, એ અંદર મૂકી દે, એ તો પાકવા મૂકી છે. આ કેરી હર્ષા નીલમની, એ લઈ જાય ઘેર એમના. અને આ તારી રસ બનાવીએ છીએ એમના ખાવા માટે. અને મને ફાવે નહીં, આજે ઘેર જોઈ છે એટલે મને ફાવે નહીં. આજે મને હુનું હુનું લાગશે.
મમ્મી આકલી.
ભણ્યો બધો જતો રહે, ઘર ખાલી થઈ જવા આજે. પછી જીયારું કરશું તારે આવશી હવારે અને એ પાછો હોજે જતો રહે. એટલે હુનું હુનું ભણ્યા વગર ઘર ખાલી.
તો ગાઈસ, ખાવાની તૈયારી થઈ ગઈ છે. હોય બધા બેગા છે. હું એ બે જાઉં. આજે ખાવામાં છે રોટલી અને રસ. તો ગાઈસ, ખાવાનું કાઢી દીધું છે.
બેસ.
પેલા બાલ આવી ગઈ.
દાદા જેવા છે. અરે દાદા પેલા દાદા જેવા.
રમેશ દાદા જેવા, રમેશ દાદા જેવા.
ના, રમેશ દાદા થારા છે. રમેશ દાદા આવું ના.
હા, તો મેઠું તો જો ઘી મારવાનું છે તો પછી રસ ખાધા પછી પીવાનું.
કોના ઘી લેવાનું છે કે કોના નહીં લેવાનું બોલજે,
માર નહીં લેવાનું.
નોખીને પાસે સપ્લાય કરતો.
બોલજે હો.
તો ગાઈસ, અમે ખાઈ લીધું. ઓય વાસણ ધોવાય છે. ઓય વાસણ ધોસી વાર લાગશે, આજ તો બહુ વાસણ હતો. અને ત્યાં ગુડુ અમે એ તો ઊંઘી ગયા છે, દાદા ઊંઘી ગયા છે.
અમે ઇધર લઈ જાઓ પાણી બાટલો.
ઓય મિહિત તો વાય ચાલે.
हेलो गाइस, मैं पानी की बोतल लेके जा रहा हूँ।
તો ગાઈસ, અમે જઈએ છીએ Madhasana. આજે અમારે Madhasana જવાનું હતું એટલે અમે Madhasana જઈએ છીએ મારા મામાની ગાડીમાં.
લે હર્ષા, આ ધ્રુવિકાની પાછળ બેહાડજે ને આ મિહિત ને શિવાંગ ને બેન આગળ.
તો ચલો જઈએ.
चलो चलते।
આ બૂટ લઈ લીધા.
ગાડી ગાડી વાત તબડે પતે મજા પતો મજા.
ઓય ઓય ઓય, દરવાજો એ.
કૂતરું જા કરી લે પાણી પર ગઈ ગયો.
તો ગાઈસ, અમે Madhasana આવી ગયા. તો ગાઈસ, ફાઇનલી ઘરે આવી ગયા છે. તો ચલો, હવે જઈએ ઘરમાં.
फाइनली आ चुके हैं, ये रहा हमारा घर। फाइनली।
ફાઇનલી. તો લાઈટ કરતે હે લાઈટ. એ ઓરામ.
मैं तो खाना भी सुन गई।
બાપરે બાપ. એ
शिवांग।
સા મૂકી દે. હાલ ના લાઈન ચાલુ કરી દીધું.
મને ભૂખ
હાય, તો ઘરે આવી ગયા. હવે થાકે છીએ.
ગાઈસ, અહીંયા ગુડીબેન વાસણ ઉટકે છે. ગુડી, શું કરો બેટા?
ડોલ ખાલી કરી દીધી. જોજો, મને વાંધો થતો હતો.
ગુડી, એ ગુડુ.
બુઆ કિયા.
હા.
બુઆ.
કોણ પીવે હે?
આ ડોલ ખાલી કરી મને.
ગુડુ, ગુડ નાઇટ. આમ તાક તો. Good night.
Good night.
Good night. Shivang, good night. Good night.